નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કોરોના પોઝિટિવ હોવા છતાં મેચ રમી રહ્યો છે આ સ્ટાર ક્રિકેટર. ઓસ્ટ્રેલિયા અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે શરૂ થયેલી બીજી ટેસ્ટમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ મેચમાં કોરોનાથી સંક્રમિત કેમેરોન ગ્રીન પણ રમી રહ્યો છે. આઈસીસીના નવા નિયમ મુજબ કોરોના સંક્રમિત ખેલાડી રમી શકશે, તે બેટિંગ અને બોલિંગ કરી શકશે, પરંતુ તેને બોલ પર લાળ અથવા તો પરસેવો લગાવવાની મંજૂરી અપાશે નહીં. જ્યારે પણ બોલ તેની પાસે જશે ત્યારે બોલને સેનિટાઈઝ કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરના કલેક્ટરને આવ્યો છે હાર્ટ એટેક. હાલ રાજ્યમાં હાર્ટ એટેક આવવાના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે જામનગરના કલેક્ટર બી એ શાહને હાર્ટ એટેક આવ્યો હતો. તેમને સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલમાં લઈ જવાયા છે. હાલ કલેક્ટરને આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેકના બનાવો ઉત્તરોત્તર વધી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર દ્વારા વીરતા પુરસ્કારોની જાહેરાત. કેન્દ્રએ પ્રજાસત્તાક દિવસના અવસર પર સુરક્ષા દળ માટે વીરતા પુરસ્કારોની જાહેરાત કરી હતી. Police, fire service, home guard, civil defence અને કરેક્શનલ સર્વિસ વિભાગના બસો સિત્યોતેર લોકોને વીરતા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અન્ય આઠસો ને પંચાવન લોકોને સેવા મેડલ અપાવવામાં આવ્યા હતા. કુલ અગિયારસો ને બત્રીસ લોકોને આ મેડલ એનાયત કરવામાં આવ્યા છે. જમ્મુ અને કાશ્મીરમાં સેવા આપનારાઓને સૌથી વધુ સંખ્યામાં વીરચંદ્રકો એકસો ને તેત્રીસ એનાયત કરવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમન્નાએ કર્યા છે કામાખ્યા મંદિરના દર્શન. અભિનેત્રી તમન્ના ભાટિયાએ તાજેતરમાં કામાખ્યા મંદિરની મુલાકાત લીધી હતી, જેની તસવીરો તેણે ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરી હતી. આ દરમિયાન તેની સાથે પરિવારના કેટલાક સભ્યો પણ જોડા જોવા મળ્યા હતા. તમન્નાએ દર્શન માટે પીળા કપડાં પહેર્યા હતા. તેણે લાલ ચુન્ની અને પોતાનો જે લુક છે તે શેર કર્યો હતો. તમન્ના તેની આગામી ફિલ્મ વેદમાં જોવા મળશે. આ ફિલ્મમાં તેની સાથે જોન અબ્રાહમ પણ જોવા મળનારો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.